ચાંદલા ચુંદડી શ્રીમત કે ભાઈ નાના મોટા કોઈ બી પ્રસંગમાં તમારે લો બજેટમાં પણ બેસ્ટ વસ્તુ પહેરવી છે ને તો તમારી માટે ભાઈ એકદમ યુનિક આર્ટિકલ પટોળું કે ભાઈ જ્યારે કોઈની ફેશન નથી જતી ને ત્યારે આવી સાડી તમે લઈ શકો ને પહેરી શકો. આની ફેશન ક્યારેય જતી નથી. પાંચ વર્ષે પણ પહેરવા કાઢશો તો ભાઈ એવી ને એવી. પટોળા પ્રિન્ટની આખી સાડી તમે જોઈ શકો છો. પીકોક અને હાથીના કામ સાથે એકદમ યુનિક ચાર પટ્ટા પલ્લુમાં નવું જ પટોળું લઈને આવ્યા છે ભાઈ. સિલ્ક ફેબ્રિક રહેવાનું છે અને ટોટલ પાંચ કલર ઓપ્શન રહેવાના છે. જેમને બી ઓર્ડર કરવો છે ને ભાઈ જલ્દીથી કરી દેજો. આમ તમે જો તમને ઝૂમ કરી નાખી ડિઝાઇન બતાવી દઈએ. એકદમ યુનિક કોન્સેપ્ટનું પટોળું રહેવાનું છે. બંને બાજુની બોર્ડર તમે જો એકદમ બ્રોડ અને ધાગાથી કરેલું ભાઈ વર્ક છે ભાઈ, પ્રિન્ટ નથી, ધ્યાનથી જોઈ લેજો. અને જો કોઈને ગિફ્ટમાં દેવું છે ને તો ભાઈ બેસ્ટ ઓપોર્ચ્યુનિટી તમારી માટે. બ્લાઉઝ પીસ બતાવી દો. આમ તમે જો એકદમ યુનિક પ્લેન બ્લાઉઝ રહેવાનું છે. સ્લીવનો બેલ્ટ તમને બ્રોડ મળી જવાનો છે. કલર ઓપ્શન એટલા જ યુનિક રહેવાના છે. લાવો ભાઈ કલર આવવા દો, કલર બતાવી દે. ટોટલ પાંચ કલર ઓપ્શન રહેવાના છે. એક પીસ તમને ઓપન કરીને બતાવ્યો છે, બીજા કલર તમે જોઈ લો. આ તમે જો અત્યારનો સુપર ડુપર હિટ કલર રાણી કલર છે. કોઈ કલર ગમે છે સ્ક્રીનશોટ અમારા વોટ્સએપ નંબર ઉપર સેન્ડ કરો. નીચે જો ડિસ્પ્લેમાં અમારો નંબર આપેલો છે. એક આવશે અત્યારનો નાની ઉંમરની બહેનનો ફેવરેટ પર્પલ કલર અને લાસ્ટમાં આવશે બીટ કલર. ટોટલ પાંચ કલર ઓપ્શન રહેવાના છે. ફોટા જોઈએ છે વોટ્સએપમાં મેસેજ કરી દેજો. આવું જ નવું કલેક્શન જોવા માટે અમારી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બન્યા રહેજો અમારા નેક્સ્ટ વિડીયોમાં. આવજો.